તો આ છે સ્વિફ્ટ, જીજે પંદરનું પાર્સિંગ છે, બે હજાર પંદરનું મોડેલ છે.
બે હજાર પંદર
તો લતીફભાઈ, આની શું પ્રાઇસ છે અને કેટલામાં પડી જશે
બે હજાર પંદર મોડલ છે, ફર્સ્ટ ઓનર છે, વર્ઝન વીડીઆઈ, બરાબર છે. એની પ્રાઇસ ચાર લાખ પાસઠ હજાર રૂપિયા છે.
અને કયો ઓનર છે?
Owner first, ફર્સ્ટ ફૂલ.
first honour છે અને કેટલામાં પડી જશે
આ તમને ચાર પાસઠમાં પડશે.
અને ડીપી શું આવી શકે છે આનું?
ડીપી એના એના અમે સાઠ હજાર રૂપિયાની આજુબાજુ આવશે.
તો આ સ્વિફ્ટ તમે સાહીઠ હજાર રૂપિયા રોકડા લઈને આવો અને લઈ જઈ શકો છો ખાલી સાહીઠ હજારમાં. ખાલી ડોક્યુમેન્ટ તમારે લઈને આવે છે, લોન પણ અહીંયાથી લતીફભાઈ ઉપલબ્ધ કરાવી દેશે તમારે. અને ગાડીની કન્ડિશન બી તમે જોઈ શકો છો, વેલ છે, સારી છે, કંપની કલર છે, કોઈ જગ્યાએ ટચ કરેલી લાગતી નથી ગાડી. Market Guru HP આજે તમારા માટે લઈને આવી ગયો છું સેકન્ડ કાર, જે તમે જોઈ શકો છો. બધી બહુ કાર છે અહીં, કારનું કલેક્શન સારું એવું કલેક્શન છે અને અહીંયા એક લાખથી માંડીને દસ લાખ સુધીની કાર છે. એ આવેલું છે સામરખા ચોકડીથી એક્સપ્રેસ હાઈવે તરફ જતા ભારત પેટ્રોલ પંપની સામે જનતા મોટર્સ, અને એમનો કોન્ટેક્ટ નંબરને નીચે આપી દીધેલો છે. તો ચલો આપણે જનતા મોટર્સની મુલાકાત કરીશું અને જાણીશું અહીંયા લાખ રૂપિયાથી માંડીને દસ લાખ સુધીની કઈ કઈ કાર. તો આ છે વ્હાઇટ કલરમાં વેગેનર, જીજે સેવનનું પાર્સિંગ છે. તો લતીફભાઈ, આની શું પ્રાઇસ છે, કયું મોડેલ છે
બે હજાર પંદર સોળનું મોડલ છે, ફર્સ્ટ ઓનર છે, version V X I, petrol C N G એન્ટ્રીવાળી. Any price ત્રણ લાખ પાસઠ હજાર રૂપિયા છે.
અને કેટલામાં મળી જશે?
આ તમે સિત્તેર હજાર રૂપિયા લઈને આવશો તો બાકીની લોન પડી જશે.
સિત્તેર હજાર રૂપિયા લઈને આવો અને બાકીની લોન થઈ જશે. લોન અહીંયા ઉપલબ્ધ છે?
ઉપલબ્ધ છે અહીં લોન.
અહીંયાથી જ લોન દેખાય, ડોક્યુમેન્ટ લઈને જ આવવાનું.
ડોક્યુમેન્ટ લઈને આવો ને સિત્તેર હજાર રૂપિયામાં ગાડી લઈ જાઓ.
સિત્તેર હજાર રૂપિયા લઈને આવો, ડોક્યુમેન્ટ લઈને આવો તમારા, અને આ કાર તમે તમારા ઘરે લઈ જાઓ. આ છે પર્લ વ્હાઇટમાં સ્વિફ્ટ ડિઝાયર, જીજે અઢારનું પાર્સિંગ છે.
સ્વિફ્ટ ડિઝાયર
અને લતીફભાઈ, આની કયું મોડેલ છે અને કયું વેરિયન્ટ છે
બે હજાર સોળનું મોડલ છે, ફર્સ્ટ ઓનર છે, version V X I, pure petrol છે.
અને શું ડીપી આવી શકે છે આનું?
એની કિંમત આપણે ચાર લાખ પંચ્યાસી હજાર મિલી છે, બરાબર છે. એની ડીપી તમારે પંચોતેર હજાર રૂપિયાની આજુબાજુ આવશે.
પંચોતેર હજાર રૂપિયા લઈને આવે તો આ કાર એમની કરી શકે છે?
હા, બિંદાસ કરી શકે.
લોન બોન બધું તમે અહીંયાથી ઉપલબ્ધ કરાવી દેશો?
લોન ઉપલબ્ધ ચાલુ છે.
તો તમે તમારા ડોક્યુમેન્ટ લઈને આવો, પંચોતેર હજાર રૂપિયા, માત્ર ને માત્ર પંચોતેર હજાર રૂપિયા લઈને આવો અને ડોક્યુમેન્ટ લઈને આવો, અને લતીફભાઈ અહીંયાથી જનતા મોટર્સમાંથી તમને લોન પણ ઉપલબ્ધ કરાવી દેશે. અને સારી એવી કન્ડિશન છે કારની, કંપની કલર છે, કોઈ જગ્યાએ ટચ કરેલી લાગતી નથી. જનતા મોટર્સનો નંબર નીચે આપી દીધો છે, એક વખત અવશ્ય કોન્ટેક્ટ કરજો. તો આ છે ચેરી કલરમાં હોન્ડા સિટી, પ્રીમિયમ કાર ગણાય છે, જીજે વનનું પાર્સિંગ છે. તો લતીફભાઈ, આની શું પ્રાઇસ છે, કયું મોડેલ છે
બે હજાર ચૌદ મોડલ છે, સેકન્ડ ઓનર છે, વીડીઆઈ છે, ડીઝલ.
અને આમાં શું ડીપી આવી શકે છે, કેટલામાં પડી શકે છે આ કાર?
આ તમને ચાર લાખ રૂપિયામાં પડશે અને ડીપી સાઠ હજાર રૂપિયાની આજુબાજુ આવશે એમાં બી.
તો જોઈ શકો છો તમે હોન્ડા સિટી સાહીઠ હજાર રૂપિયા લઈને આવો, ચાર લાખ સુધીની કાર છે. ચાર ચાર લાખની છે ને?
ચાર લાખ રૂપિયા.
ચાર લાખ આની પ્રાઇસ છે. તમારે માત્ર ને માત્ર સાહીઠ હજાર રૂપિયા ભરીને પોતાની તમે ગાડી કરી શકો છો. બીજી બધી લોન અહીંયાથી ઉપલબ્ધ થઈ જશે. તો આ છે અર્ટિગા સેવન સીટર, જીજે સિક્સનું પાર્સિંગ છે, વ્હાઇટ કલરમાં. તો લતીફભાઈ, આની શું પ્રાઇસ પડશે અને કયો ઓનર છે?
બે હજાર પંદર મોડેલ છે, ફર્સ્ટ ઓનર છે, વર્ઝન વીડીઆઈ. પ્રાઇસ એની મિલી છે છ લાખ પચાસ હજાર રૂપિયા. ને સિલેક્ટેડ નંબર છે એકવીસ અગિયાર.
પેટ્રોલ?
ને પ્લસ ને પ્લસ નોન એક્સિડન્ટ, એક્સિડન્ટની ફૂલ ગેરંટી મળશે, એન્જિનની દસ હજાર કિલોમીટરની બી ગેરંટી.
એકવીસ અગિયાર સિલેક્ટેડ નંબર છે. અને પેટ્રોલ છે?
ડીઝલ, ડીઝલ, વીડીઆઈ.
ડીઝલમાં છે, વીડીઆઈ.
હા, વીડીઆઈ.
અર્ટિગા તમે જોઈ શકો છો, ગેરંટી આપે છે દસ એન્જિનની અને દસ હજાર કિલોમીટર સુધીની એન્જિનની ગેરંટી આપે છે.
ગેરંટી મળશે.
ગેરંટી. અને આમાં કેટલું ડીપી આવી શકે છે?
એમાં ડીપી તમારે સાઠ સાઠ પાસઠ હજાર રૂપિયા એમાં બી આવશે.
બસ સાહીઠ હજાર રૂપિયા લઈને આવે તો ગાડી આપી દેશો તમે?
સાઠ હજાર રૂપિયા લઈને આવશે તો ગાડી આપી દઈશું આપણે.
પૂરેપૂરી બીજી લોન?
બીજી લોન.
સાહીઠ હજાર રૂપિયા લઈને આવો અને બીજી તમામ લોન કરી દેશે લતીફભાઈ અહીંયાથી. બસ તમારે ડોક્યુમેન્ટ લઈને આવવાનું છે. જનતા મોટર, સામરખા એક્સપ્રેસ હાઈવે રોડ પર ભારત પેટ્રોલ પંપની સામે આવેલું છે. નીચે એડ્રેસ પણ મેન્શન કરેલું છે અને કોન્ટેક્ટ નંબર પણ મેન્શન કરેલો છે. અને તમે વિડીયો જોઈને આવશો ને કહેશો કે ભાઈ, અમે માર્કેટ ગુરુનો વિડીયો જોઈને આવ્યા છીએ, તો એમાં પણ તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી આપશે.
આ માધ્યમથી આવશે તો પંદર ટકા ડિસ્કાઉન્ટ કરી આપીશ.
અમારા માધ્યમથી આવશો, તમને દરેક કારમાં બનશે ત્યાં સુધી પંદરથી વીસ ટકા જેટલું બનશે એટલું ડિસ્કાઉન્ટ તમને કરી આપશે. તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરજો અને બધા સુધી પહોંચાડજો વિડીયોને, જેને કારની જરૂર હોય.